ઉપલેટા તાલુકાના ઈસરા ગામમાં અલૌકિક માળા પહેરામણીનું મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. પોપટભાઈ જસમતભાઈ લકટ પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવેલું હતું. ઈસરા ગામ સમક્ષ પરિવાર સાથે મનોરથનો લાભ લીધો, માળા પહેરામણીનો લાભ લીધો. ઉપલેટાના પરમ પૂજ્ય શ્રી બાબાશ્રી પધારેલા અને લોટી ઉત્સવનું પણ સાથે આયોજન કરવામાં આવેલો હતો. સર્વ પરિવારો ભજન પ્રસાદ, ગંગા જમનાનો પ્રસાદ લેવામાં આવેલો હતો અને રાતના ભોજનનું આયોજન પણ કરવામાં આવેલો હતો. તેમાં સમક્ષ પરિવાર દ્વારા ભોજન પ્રસાદી કરવામાં આવેલું હતું અને રાતે છેલ્લા દિવસે ઈસરા ગૌશાળાની કાનગોપીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. પોપટભાઈ જસમતભાઈ લક્કડ, સ્વર્ગશ્રી વિઠ્ઠલભાઈ જસવંતભાઈ લક્કડ, છગનભાઈ, રાજાભાઈ, મનસુખભાઈ તથા ભાર્ગવભાઈ અને લક્કડ પરિવાર તરફથી મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અરસીભાઈ આહિર, ઉપલેટા.
આજે અમારે નાગવદર ગામમાં ગામની જ દીકરીઓ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શાળાના બાળકોને લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાના ઇનામ આપી અને નવાજવામાં આવ્યા છે અને એ ચાલીસથી પચાસ બહેનોએ હાજરી આપી અને પોતાના માતૃ વતનનું ઋણ અદા કર્યું છે.
નવી સ્કૂલ છે તો આ બાળકોને કેવી તમે પ્રોત્સાહન આપો છો અને તમે અહીંયા આવ્યા છો તે પછી કરડું?
લગભગ મારા આવ્યા પછી છ થી સાત લાખ રૂપિયાનું ડોનેશન શાળામાં ગામ લોકોએ આપ્યું છે અને આ બહેનો છે એમનો આ કાર્યક્રમ છે એનો મહત્તમ ઉદ્દેશ શાળાના બાળકોને આજે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ સાથે મળીને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જ આ કાર્યક્રમ કરેલો છે.